કામરેજ તાલુકાના પરબ ગામમાં આવેલા પચાસથી પંચાવન જેટલી ઉદ્યોગો ધરાવતા પરબ વીવર્સ એસોસિએશન દ્વારા જીઈબી જેટકો સમક્ષ પાવર સપ્લાયની ગંભીર સમસ્યા અંગે આક્રોશપૂર્ણ રજૂઆત કરવામાં આવી છે. વર્તમાનના વીજળીના અપૂરતા પુરવઠા અને વારંવાર થતા ટિપિંગને કારણે ઉદ્યોગકારોને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ઓવરલોડથી મશીનરી નુકસાન થતા પરબ વીવર્સ એસોસિએશનમાં ઓમ ઇન્ડસ્ટ્રીયલના એકવીસ વિભાગો, શિવ ઇકો ઇન્ડસ્ટ્રીયલના સોળ વિભાગો તેમજ જીએમ ઇન્ડસ્ટ્રીયલ, ઉત્તમ ઇન્ડસ્ટ્રીયલ સહિત અનેક એકમો કાર્યરત છે. એસોસિએશન દ્વારા જણાવ્યા મુજબ, ઉદ્યોગની વધતી જતી વીજળીના માંગ સામે જેટકો દ્વારા સબસ્ટેશનમાં માત્ર સો કેવીએનું ટ્રાન્સફોર્મર મૂકવામાં આવ્યું છે. આ ટ્રાન્સફોર્મરમાં સતત ઓવરલોડ રહેવાને કારણે પરબ ગામના સબસ્ટેશનમાં અઠવાડિયામાં બેથી ત્રણ વાર વીજળીના મોટા ટ્રિપિંગ થાય છે. એસોસિએશનના હોદ્દેદારોએ જણાવ્યું હતું કે આ વારંવાર થતા ટ્રિપિંગને કારણે અમારા મશીનરીને ખૂબ જ મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે, જો ઉત્પાદનને અસર કરે છે અને ખર્ચમાં વધારો કરે છે. અમારી રજૂઆતનો મુખ્ય ઉદ્દેશ આ નુકસાનને અટકાવવાનો છે. અધિકારીઓ સાથે જનરલ મિટિંગ યોજાઈ. ઉદ્યોગકારોએ આ ગંભીર સમસ્યાને ધ્યાનમાં લઈને પરબ વીવર્સ એસોસિએશન દ્વારા તાજેતરમાં એક જનરલ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં જેટકોના અધિકારી જે એમ પટેલ તેમજ કડોદરા ડિવિઝનના ભૂત સાહેબને ખાસ આમંત્રણ આપી તેમજ સમગ્ર પરિસ્થિતિને વાકેફ કરવામાં આવ્યા હતા.
ગમે એ કન્ડિશનમાં જાય, એક રૂપિયો નહીં મળે તો ચાલુ થવાના છે, એ થવાના જ છે, એ કન્ફર્મ છે. અને એક ફેક્ટરી એવરેજ સો એચપી મિનિમમ એવરેજ કહું છું. કોઈ દોઢસો માગશે, કોઈ પચાસ માગશે.
અને તમારો
કરીને વીસનું કરો છો, પાંચથી તમને શું લાગે છે, ફરક પડી જાય?
ફરક પડશે.
એટલે અમને નથી લાગતો ફરક પડશે.
ખાલી ખાલી તમને ત્રણ મહિના જો ડિમાન્ડ ડીજીવીસીએલ કેટલું તમને રિલીઝ કરે
હમ
એના પર ચાલશે.
પણ આ ટેમ્પરરી બી સોલ્યુશન નથી સાહેબ. પાંચ એટલે કઈ નહીં કહેવાય. આપણે પંદર નું મૂક્યું જયારે વીસ નું, ત્યારે અમને એમ કીધું હતું કે હવે કોઈ પ્રોબ્લેમ નહીં આવે.
સપ્ટેમ્બરમાં આપણે ચાલુ કર્યું, બે મહિનામાં પરિસ્થિતિ પાછી ઓવર.
હા, અત્યારે આપણે આ બી પાંચ નું કરીએ ને વીસ તો હમ.
છઠ્ઠું બી ટૂંક સમયમાં, છઠ્ઠું વીસ એમએનું છઠ્ઠું નવું.
હવે આપણે જે ઇન્ડસ્ટ્રીઝનું ડેવલપમેન્ટ આજુબાજુ જો જોઈએ તો આપણું લસકાણા છે, કડોદરા છે, તારીથૈયા, પરબ અને એવા સબસ્ટેશનોમાં એટલી બધી તમારી ડિમાન્ડ છે કે જેને પહોંચી વળવા માટે અમે સતત તમને કહું ને, આજે જે વીસ એમવીનું ટ્રાન્સફોર્મર નવું થાય છે, પહેલા બી થઈ ગયું, હજુ કરવાના છે બીજા બે, એનું પ્લાનિંગ તો છેલ્લા બે વર્ષથી ચાલે. હવે હજુ બી આપણે પરબનું જો ખાસ વાત કરીએ તો પરબમાં મોટા બસો વીસ થી બે લાઈન આવે, એની કેપેસિટી સો મેગાવોટની. હવે સો મેગાવોટથી બી ઉપરવટ જઈને આપણે એકસો વીસ મેગાવોટનું ઇન્સ્ટોલ કરી રહ્યા છે કે તમારી ડિમાન્ડને બને ત્યાં સુધી પહોંચી વળવાનો પ્રયત્ન. ને ત્રીજી લાઈન આપણે સરભણથી લાવીએ છીએ તો આપણને દોઢસો મેગાવોટ સુધીનો પાવર આપી શકશું અહીંયા. ને આજે બે ત્રણ ટ્રાન્સફોર્મર કરવાના છે, એ સિવાય નવું ટ્રાન્સફોર્મર બીજું એક મૂકવાના છે. પણ છતાંય આપણે પહોંચી નહીં રહીશું એવું લાગી રહ્યું છે. આજુબાજુનું જે ડેવલપમેન્ટ છે તો બીજો તમારો બીજો પચાસ મેગાવોટ બીજો જોઈએ. તો હું તો એમ કહું કે તમે નવું એક પરબ સબસ્ટેશન માટેની જગ્યાની ફાળવણી માટે કરો. હવે હા, હા,
સાહેબ, અત્યારે તમે દોઢસો નું કહો ને, હજી તો દોઢસો તમારે
કારણ કે આ બાજુ ગોપીન ગોપીન એરિયામાં બી એટલું બધું.
દોઢસો મેગાવોટ જોઈશે એ ત્યાં એટલું બાંધકામ છે, ત્યાં કન્સ્ટ્રક્શન કેટલું હાલે એ તમે જોઈ લેજો.
હવે ગોપીનમાં આપણું સેવણી સબસ્ટેશન છે. હવે સેવણીમાં અંડરલોડ છે.
અહીંયા પાંસઠ
સેવણીનું સબસ્ટેશન આપણી પાસે કેપેસિટી છે, પણ ત્યાં પાવર ડિમાન્ડ હાલ નથી. બે ત્રણ વર્ષમાં એ બી ડેવલપ થઈ જશે. હવે આપણે આ વિસ્તારને જો એક સબસ્ટેશન માટે જગ્યા, એટલે ડ્રાફ્ટ ટીપી એમાં નહીં કામ આવે, તો તમે ઇન્ડસ્ટ્રીયલ ભેગું થઈને એવો સિત્તેર બાય સિત્તેરનો પ્લોટ આપો તો આપણે નવું સબસ્ટેશન બીજું પ્રપોઝ કરીએ ને એ સબસ્ટેશન પ્રપોઝ કરીએ તો બીજું વરસ થાય. એટલે વરસ સુધીનું તો અમારું પ્લાનિંગ છે કે તમને તકલીફ નહીં પડે એ માટે હવે છઠ્ઠું ટ્રાન્સફોર્મર મૂકશું, બીજું ટ્રાન્સફોર્મર પાછું ઓગમેન્ટેશન કરશું. અને અમારા સતત પ્રયત્ન એવા જ હોય કે મિનિમમ ઇન્ટરપ્શન, એટલે હવે પછી જે કાલથી પરિસ્થિતિ થોડી બદલાશે એટલે એમાં અમે સેક્શન કરીએ છીએ કે એકના લીધે ઓવરલોડિંગના લીધે આખું ઝીરો થાય છે એ નહીં થાય. હવે સેક્શન કરશું એટલે કદાચ જો ઓવરલોડ થાય તો એક અલગ પાર્ટ થશે, એટલે ત્રણ પાર્ટ આપણે કરીએ છીએ કાલથી.
ઉદ્યોગકારોના અધિકારીઓ સમક્ષ તેમની મુશ્કેલીઓ રજૂ કરી હતી અને તાત્કાલિક ઉકેલ લાવવા માટે માંગણી કરી હતી. સો કેવીએને બદલે બસો પચાસ કેવીએ ટ્રાન્સફોર્મરની માંગ. પરબ વીવર્સ એસોસિએશનના મુખ્ય અને તાત્કાલિક માંગણી છે કે જેટકો દ્વારા હાલનું સો કેવીએનું ટ્રાન્સફોર્મર બદલી તેના સ્થાને બસો પચાસ કેવીએનું વધુ ક્ષમતાવાળું ટ્રાન્સફોર્મર મૂકવામાં આવે. આનાથી ઓવરલોડની સમસ્યા હળવી થશે અને વીજળીના ટિપિંગમાં ઘટાડો થશે. આ મામલે એસોસિએશન દ્વારા માંગણી લગતા આવેદનપત્રો આવનારા સંબંધિત તમામ વિભાગોને મોકલવામાં આવેલા છે. ઉદ્યોગકારોએ ચેતવણી આપી છે કે જો ટૂંક સમયમાં તેમની માંગણી સંતોષવામાં નહીં આવે તો તેમને આગળની રણનીતિ ઘડવા માટે મજબૂર થવું પડશે. Suresh Rathod, Hind T V news, Kamrej.